ગાર્ગી, મૈત્રેયી કે લોપામુદ્રાની સંસ્કૃતિના આપણે વંશજો, નચિકેતાના વંશજો, યમરાજ પાસેથી શિક્ષા લઈ આવનાર અને પછી આખી દુનિયાને શિક્ષા આપનાર નચિકેતાની વાતો કરવાવાળા અને સો નચિકેતા આપો તો દુનિયાને બદલવા માટે તાકાત અને સક્ષમ છે ભારત એ કહેવાવાળા સ્વામી વિવેકાનંદની સંસ્કૃતિના વારસો, એકસો પંચ્યાસીથી ત્રણસો ઈસા પૂર્વે ધનાનંદના સામ્રાજ્યને ધ્વસ્ત કરીને મૌર્યકાળ અને એ સામ્રાજ્યની સ્થાપના કરનાર આચાર્ય ચાણક્યની પરંપરાના વંશજો, જેમણે કહ્યું હતું કે શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલયવર નિર્માણ ઉસકી ગોદ મેં પલતે હૈ, એ શિક્ષકો જે રાજ્યની સરકાર સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ અને એના પુનરુત્થાનની વાતો કરે છે, જે સરકાર જ્ઞાનના મહિમા મંડનને ચોપડીઓમાં કરે છે, એ રાજ્યમાં શિક્ષકો રસ્તા પર હતા, ઘસડાતા હતા, એમને માર મારવામાં આવતો હતો અને સરકાર મૂક પ્રેક્ષક બનીને તમાશો જોતી હતી. નમસ્કાર, આપની સાથે હું Devanshi. બહુ જ સરળ છે સંસ્કૃતિ અને વિરાસતની વાતો કરવી. બહુ જ સરળ છે તમારું એવું કહી દેવું કે અમે ગીતાનું જ્ઞાન શાળામાં પીરસવાના છીએ. બહુ જ સરળ છે તમારું એવું કહી દેવું કે અમે સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ અને એના પુનરુત્થાન માટે કામ કરી રહ્યા છીએ. બહુ જ સરળ છે એવું કહી દેવું કે રામ અને કૃષ્ણ અમારા આદર્શ છે. બહુ સરળ છે એવું કહી દેવું કે સ્વામી વિવેકાનંદ અને આચાર્ય ચાણક્યની પરંપરાના અમે વંશજો છીએ. પણ જે લોકો એ પરંપરાનું વહન કરવા માટે સક્ષમ છે એવા લોકોને કાં તો તમે શિક્ષણ આપ્યું નથી એટલે તમે એમને લાયક નથી સમજતા, અને કાં તો એ લાયક છે તોય તમારે એમને નોકરી નથી આપવી, કેમ કે તમને એવું લાગે છે કે સરકારી શિક્ષકને પગાર આપવો એ તમારી તિજોરી પર બોજ બને છે. બંનેમાંથી જે પણ હોય એ શરમ તમારી છે, નહીં કે આ રાજ્યના શિક્ષકોની કે તમે એમને રસ્તા પર ઘસેડાવવા માટે મજબૂર કરો. ગાંધીનગરના રસ્તા આજે ફરી એકવાર આંદોલનોના સાક્ષી બન્યા. આખું રાજ્ય આજે એક સાથે અનેક આંદોલનો ચાલી રહ્યા છે. ગઈકાલે સાંજે ગાંધી આશ્રમમાં ટીઆરપી ગેમ ઝોનવાળા પીડિતો હતા, આજે અમારા સ્ટુડિયો પણ આવ્યા હતા. અલગ અલગ ખૂણામાં અલગ અલગ રીતે પીડાયેલા લોકો, કોઈને કોઈ રીતે પીડાયેલા લોકો આંદોલન કરી રહ્યા છે. પણ જ્ઞાન સહાયકની સાથે આજે જે ગાંધીનગરના રસ્તા પર થયું એ કોઈના સંતાન સાથે ન થવું જોઈએ. આ છોકરાઓએ બીએસસી, બીએ કે જે પણ એમનો અભ્યાસ કર્યો હોય એ ગ્રેજ્યુએશન પછી એમણે બીએડ કર્યું છે. બીએડ કરવાનો મતલબ જ એ છે કે એ વ્યક્તિ એવું ઈચ્છે છે કે શિક્ષક બને. આપણે તેના નાના છોકરાને પણ પૂછીએ તો નાનું બાળક સૌથી પહેલા એવું કહેશે કે મારે મોટા થઈને શિક્ષક બનવું છે. શિક્ષકની નોકરી એ આ દેશમાં બાળકના માનસમાં હજી સુધી એટલીસ્ટ સૌથી સારી નોકરી છે એ એવું માને છે. બાળકો સાથે ડીલ તો કરી જુઓ તમે, જેટલા નાની ઉંમરના બાળકોને ભણાવવા એટલું વધારે કઠિન હોય છે. પણ છતાંય આપણે ત્યાં હવે એને તુચ્છ અને નગણ્ય ગણવામાં આવે છે, માત્ર એનો પગાર ને બાકીની બધી કિંમતો આંકીને. એ લોકોએ બીએડ કર્યું, એના પછી એમણે એક કે બે વર્ષ તૈયારીઓ કરી. એ તૈયારીઓ એમણે ટેટ અને ટાટ નામે પરીક્ષાની કરી. એવી પરીક્ષા કે જે રાજ્ય સરકારે ઇન્ટ્રોડ્યુસ કરી હતી એવું કહીને કે આટલા બધા લોકો બીએડ પાસ કરે છે, હવે બધાને તો તમે સરકારી નોકરી આપી નથી શકવાના, અને જેની પાસે સરકારી નોકરી છે, સરકારી શિક્ષક છે, એ તો મલ્ટીટાસ્કિંગ અને એકદમ હોશિયાર હોવો જોઈએ.
એટલા માટે કેમ કે એની પાસે મોટા ભાગે એવા બાળકો આવે છે જે લોકોને વધારે ઘડતરની જરૂર છે, એ લોકોને વધારે પોલિશ કરવાની જરૂર છે, એટલે વધારે સારા શિક્ષકો જોઈએ. અને એવા ઉમદા હેતુથી રાજ્ય સરકારે, કેન્દ્ર સરકારોએ ટેટ ટાટ જેવી પરીક્ષાઓ લાવ્યા. એ લોકો એ પરીક્ષા છે એ તમે લાયક છો એ નોકરી માટે એ સાબિત કરે છે. એ કોઈ જીપીએસસી જેવી પરીક્ષા નથી કે તમને નોકરી આપવા માટે તમારી તમે પરીક્ષા પાસ કરવાનો મતલબ બિલકુલ એ નથી થતો કે તમે તમારી પાસે ટેટ ટાટ પાસનું સર્ટિફિકેટ છે એટલે તમને નોકરી મળી જ જશે, પણ તમે એલિજિબલ છો, તમારી લાયકાત નક્કી કરતો એ ટેસ્ટ છે. એ લોકોએ ટેસ્ટ આપ્યો, એમણે પોતાની લાયકાત સિદ્ધ કરી, એના પછી એ સરકારનું કર્તવ્ય બનતું હતું અને કર્તવ્ય કરતા પણ એમની એ જરૂરિયાત હતી સરકારની કે રાજ્યના અનેક બાળકો એવા છે કે જે શિક્ષણથી વંચિત છે, કેમ કે એમની પાસે શાળામાં સારા શિક્ષકો નથી, તો સરકાર ભરતી કરે. પણ સરકાર ભરતી નથી કરી રહી, વર્ષોથી નથી કરી રહી, અને જે પણ કરે છે લબડાવી લબડાવીને કરે છે. એકવાર મારી સાથે સંદેશના સ્ટુડિયોમાં એક છોકરો જબરદસ્ત રડ્યો, એટલો ધ્રુસકે ધ્રુસકે રડ્યો કે એવું લાગ્યું. એના પછી બીજા ત્રીજા દિવસે એ વ્યક્તિ અમારી પાસે આવ્યા હતા અને છોકરાએ કહ્યું કે હવે હું જીવી નહીં શકું, કેમ કે મારા લગ્ન એ આધાર પર થયા હતા કે સરકારી નોકરી છે, હવે કશું હાથમાં બચ્યું નથી. ને છેલ્લે એના ફેમિલીમાંથી એક મેમ્બરે એને એવું કહ્યું હતું, લગભગ એના કાકાએ, કે જ્યાં જઈને મરી જા, કશું નથી થતું. તો તો એ છોકરો મરવા નીકળ્યો ને છેલ્લે અમારી ઓફિસ આવ્યો હતો અને પછી અમે એમને સમજાવ્યું કે નહીં, આપણે લડીશું, નોકરી મળશે, અને એમને અમે રોકી શક્યા અને ફાઇનલી એ છોકરાની પાસે અત્યારે નોકરી છે. પણ નોકરીનું મહત્વ જીવન કરતાં એ અમુક લોકો માટે વધારે મહત્વનું હોય છે. આપણે એક કે બે કે ચાર કે પચાસ વ્યક્તિઓના જીવનની ચિંતા ન કરીએ. આપણે હજાર ટેટ ટાટ પાસ છોકરાઓના જીવનની ચિંતા એ નથી કરવી, હજારને મરવું હોય તો મરે એવું માની લઈએ, પણ રાજ્યના લાખો બાળકના શિક્ષણની ચિંતા કોણ કરશે? સરકારી નોકરી, સંપૂર્ણ પ્રામાણિકતા સાથે અપાતી નોકરી એટલા માટે જરૂરી હોય છે કેમ કે આપણા બાળકોને આપણે સારા શિક્ષકો આપવાના શિક્ષકો આપવાના છે. માત્ર એમને નોકરી આપવા માટે નથી હોતી એ નોકરી. માત્ર એમને નોકરી આપવા માટે કોઈ એવું નથી કહેતું કે એમને રોજગાર આપી દો. એમના રોજગારનો માત્ર સવાલ નથી, આ સવાલ આ રાજ્યની શિક્ષણ વ્યવસ્થાનો છે જે પડી ભાંગી છે. આપણે ત્યાં સારા શિક્ષકો નથી બચ્યા. સરકારનો તર્ક શું છે, અધિકારીઓનો શું તર્ક છે? એમનું કહેવું છે કે શિક્ષકો બહુ દુર્વ્યવહાર કરે છે, ખોટું વર્તન કરે છે, દારૂ પીને આવે છે, આળસ કરે છે, ભણાવતા નથી, બેઠો પગાર ખાય છે, કશું આવડતું નથી. ઘણી બધી સરકારી શાળામાં જઈએ તો વાત સાચી છે. એક આઈએસ છે ધવલ પટેલ, છોટાઉદેપુરની શાળાઓમાં પહોંચ્યા તો શિક્ષકોને જ નહોતું આવડતું, એ બાળકોને શું શીખવવાના? હું એવા અનેક શિક્ષકોને જાણું છું કે જે આદિવાસી વિસ્તારોમાં નોકરી માત્ર એટલા માટે કરે છે કેમ કે એમને ભણાવવું નથી. એ લોકો નોકરી શિક્ષકની કરે છે પણ શાળાએ જતા નથી, બાકીના બધા બે નંબરના ધંધા કરી ખાય છે અને કાં તો બીજી કોઈને કોઈ રીતે લાગેલા હોય છે, ખોટી ખોટી હાજરી બતાવે છે પણ એ શાળામાં હાજર નથી થતા. એવા અનેક લોકો છે, પણ દરેક શિક્ષક એવો નથી.
જો દરેક શિક્ષક એવો હોત તો હું સામે એવા પણ અનેક શિક્ષકોને જાણું છું કે જે પોતાના પગારમાંથી રૂપિયા ખર્ચીને કોઈ તેજસ્વી બાળક લાગે તો એની ફીસ ભરી દે છે. આપણી પાસે એવા પણ શિક્ષકોના ઉદાહરણ છે કે જે લોકો પોતાનું કશું કાપીને બાળકના ઘડતર માટેની કોશિશ કરે છે, પોતાનો સમય આપે છે, પગારનો એક હિસ્સો આપે છે, બાળકોને ક્યારેક કોઈ ફળ લઈ આપે છે, કોઈ એમના માટે કપડાં લઈ આવે છે, કોઈને કોઈ એનજીઓ સાથે જોડી આપે છે. એવા પણ તો અનેક શિક્ષકો છે. એક ત્રાજવે બધાને નથી તોલી શકાતા. હું એવું કહી દઉં કે સચિવાલયમાં બેઠેલા બધા જ અધિકારીઓ ચોર છે તો તો એવું તો કોઈને નહીં ગમે સાંભળવું. નેતા માત્ર ભ્રષ્ટ છે અને નેતા એટલે બસ ખાલી લોહી પીવા પેદા થયા છે એવું કહીએ તો માઠું લાગશે, કેમ કે એ હકીકત નથી. દરેક નેતા ખરાબ નથી, દરેક અધિકારી ખરાબ નથી, તો આપણે ત્યાં અપવાદો રાખીએ છીએ અને એવું નથી કહેતા કે નેતા ચોર છે એટલે આપણે હવે કોઈને ચૂંટવા જ નથી, એક કામ કરીએ કોન્ટ્રાક્ટ પર રાખીએ. શિક્ષણ મંત્રીએ સૌથી પહેલા ધારાસભ્ય બનવાનું, પછી શિક્ષણ મંત્રી બનવાનું, અગિયાર મહિનાનો કોન્ટ્રાક્ટ એમને રાખવાનો અને પછી કુબેરભાઈએ સંતરામપુરમાં સહી કરાવવા જવાનું કે કામ કેવું લાગ્યું, સારું લાગ્યું તો રાખીશું, બાકી કેન્સલ. પણ એનું જે પરિણામ આવી રહ્યું છે એ પોતાની આંખે નથી જોઈ શકતા, કેમ કે એ પૂર્વાગ્રહોથી પીડાયેલા છે. એ સમજવા તૈયાર જ નથી કે શિક્ષકો સારા પણ હોય છે. એમના અંગત અનુભવો એ દુનિયાના અનુભવો હોય એ જરૂરી નથી અને માત્ર અંગત અનુભવના આધારે કોઈ અધિકારી નિર્ણય કરવા માંડે તો એ સૌથી મોટી સમસ્યા બની જાય. એ ડોક્ટર વિનોદ રાવના કિસ્સામાં થઈ રહ્યું છે. શું એમને કહીએ કે તમને અગિયાર મહિનાના કોન્ટ્રાક્ટ પર રાખી અને પગાર આટલો જ મળશે અને તમારે સહી કરાવીને આવવાની, એ સહી મળે તો જ તમને રાખીશું, એવું તો નથી થતું. ઉપરથી અપવાદરૂપ કિસ્સામાં એક આઈએએસ સતત આટલા વર્ષોથી એક પદ પર છે અને છતાંય શિક્ષણના સુધારના સારા કામ કરતા હશે એવું માનીને જ એમને ત્યાં રાખ્યા હશે, એવું બધા જ લોકો સ્વીકારે છે, કોઈ પ્રશ્ન નથી કરતું ત્યાં. તો પછી શું કામ એવું થાય કે આટ આટલી સમસ્યાઓ દેખાય અને છતાંય એ છોકરાઓને કોઈ જવાબ ન મળે? ગાંધીનગરમાં જ્ઞાન સહાયક નામની સરકાર જે યોજના લાવી, કોન્ટ્રાક્ટ પર શિક્ષકોને રાખવાના, અગિયાર મહિના પછી ગામવાળાને લાગે તો સારું, એમાં એ પાછા પૈસા ખવડાવવાના પ્રશ્નો આવે છે. એટલે અમારી પાસે જે ગઈકાલે જ લગભગ જ્ઞાન સહાયકનો એક મેસેજ હતો કે જેમાં એણે કહ્યું કે ભાઈ મને છૂટો કરી દીધો, પછી પૈસા માંગ્યા, પૈસા આપ્યા, પછી રાખવાની બધી વાત થઈ. એટલે ગામડાના લેવલ પર કરપ્શનને આપણે પોષણ આપી રહ્યા છીએ આવી યોજનાઓ થકી. સરકાર હાથ ખંખેરીને ઊભી થઈ જાય છે. સરકાર કહે છે કે ભાઈ એ તો ગામના લોકો જુએ, એમને પોતાના બાળકના ભવિષ્યની ચિંતા હોય તો એ લોકો આવું નહીં કરે. આપણે બધું એમના પર નથી છોડતા ને. ઘડતર કરવાની જવાબદારી કોની? શિક્ષકો ખરાબ છે એટલે મારી આંગળીમાં ફ્રેક્ચર થાય તો હું હાથ નથી તોડી નાખતી, હાથમાં કંઈ ખરાબો આવે તો આખું શરીર નથી તોડી નાખતા. આપણે જે તે ભાગનું સોલ્યુશન લાવીએ છીએ. તો શિક્ષણ વ્યવસ્થામાં શિક્ષક, અમુક ટકા શિક્ષકોનો જો કોઈ સડો પેસ્યો છે તો એ એ કોણ છે એ સડો પેસાવવા વાળું?
મોટા ભાગે હવેના જે શિક્ષકો આવ્યા છે, જેણે ટેટ ટાટ પાસ કરીને ખૂબ મહેનતથી લાગ્યા છે, એ લોકો ચોરી નથી કરતા. ચોરી કોણ કરે છે ખબર? જેને તમે રૂપિયા લઈને ઘુસાડ્યા છે, અથવા ખૂબ જે તે સમયે જે લોકો લોકો ઘૂસ આપીને સિસ્ટમમાં ઘૂસી ગયા એકવાર, એ લોકો આ રીતે તાનાશાહી કરે છે. એમને કશું નથી આવડતું. જેણે જેન્યુઅનલી ટેટ ટાટ પાસ કરી છે એને બહુ આવડે છે. એ પરીક્ષાના પેપર એટલા સરળ નથી હોતા, ખૂબ મહેનત કરે છે એ લોકો, એનું સપનું જોડાયેલું હોય છે ત્યાં. એટલે તમે એવું બહાનું કાઢીને કે શિક્ષકો ખરાબ છે અથવા એકવાર નોકરીએ લાગી જાય એટલે પોતાને બાપ સમજી બેઠે છે, તો એનું સોલ્યુશન લાવો, તમે પગલાં લો એમની સામે. કોઈ શિક્ષક દારૂ પીને શાળાએ જાય છે અને તમે એની સામે પગલાં નથી લેતા તો એ તમારી સમસ્યા છે, નહીં કે તમે એવું માની લો કે ગુજરાતની સરકારી શાળાનો દરેક શિક્ષક દારૂડિયો છે. આ બહુ જનરલાઇઝ હશે જો તમે આવું કહેતા હશો તો, અને દરેકને એક ત્રાજવે તોલવાનો અધિકાર સરકારને નથી. જ્ઞાન સહાયકના કિસ્સામાં સરકારે બહુ જ સરકારને લાગ્યું રૂપિયા બચે છે, અધિકારીને લાગ્યું કે શિક્ષણમાં ક્રાંતિ લાવી દેશે, બધાને એવું લાગે છે કે હવે એમની પાસે જે સોલ્યુશન છે એ બહુ મહત્વનું છે. એમનો આશય બહુ સરસ છે. હું આશયમાં આજે પણ કહી રહી છું કે શિક્ષણ સચિવ હોય કે શિક્ષણ મંત્રી, એ એજ્યુકેશનને બસ પતાવી જ દેવું છે અને સરકારી શાળામાં કોઈ ભણવું જ ન જોઈએ એવા આશયથી કોઈ યોજના નથી લાવ્યા. જ્ઞાન સહાયક લાવવા પાછળનો એમનો હેતુ એ છે કે તમે દરેક સરકારી શાળામાં શિક્ષક નથી પહોંચાડી શકવાના, કેમ કે એટલો મોટો બોજો સરકાર પગારનો નહીં ઉઠાવી શકે. તો એક કામ કરીએ, કાયમી શિક્ષકની ભરતી આપણે ચાલુ રાખીશું અને એના એક ઓપ્શનના ભાગરૂપે જ્ઞાન સહાયકને ઇન્ટ્રોડ્યુસ કરીએ એવું કહેવામાં આવ્યું. અને એટલે જ એને સ્વીકારવામાં આવ્યું કે તમને કાયમી શિક્ષકની ભરતી નહીં આવે ત્યાં સુધી એ લોકો પાસે પણ નોકરી નથી. એમણે એવું વિચાર્યું કે આપણે અત્યારે ટેમ્પરરી એક વ્યવસ્થામાં જોડાઈ જઈએ, કાયમી શિક્ષકની ભરતી આવશે ત્યારે લાગી જઈશું. પણ પછી કાયમી શિક્ષકની ભરતી જ ન આવી. કાયમી શિક્ષકની ભરતી શું કામ ન આવી? તો કે બહુ ધીરે ધીરે ટિપિકલ ગાંધીનગરની પ્રણાલીથી એક પછી એક જગ્યાએ ફાઇલ જાય ને ફરતા ફરતા આવવી હોય તો આવે. પરીક્ષા લઈ રહ્યા છો તમે એમની ધીરજની, પરીક્ષા લઈ રહ્યા છો તમે ગુજરાત રાજ્યના બાળકોના સપનાની, એમના ભવિષ્યની. જો તમારો આશય બહુ જ ઉમદા અને એકદમ શુદ્ધતા સાથે ભરેલો છે તો એ ખરો કેમ નથી ઉતરી રહ્યો? અને એટલે જ આ બધા જ પ્રશ્નો ત્યાંના ત્યાં ઊભા છે. આજે છોકરાઓ જ્યારે આંદોલન કરવા માટે પહોંચ્યા ત્યારે ગુજરાતે એ દ્રશ્યો જોયા જે ગુજરાતને શોભતા નથી, ના એ પરંપરાને શોભે છે જેની આપણે વાતો કરીએ છીએ. આપણે ગુરુવંદનાના દિવસે શિક્ષકોની વંદના શાળાઓમાં કરાવીએ છીએ. આ લોકો કોઈને કોઈ શાળામાં ભણાવે છે, એ જ્યાં ભણાવે છે એ બાળકોએ પણ તો એમના શિક્ષકના વીડિયો જોયા હશે ટીવીમાં, એમણે પણ તો જોયું હશે કે એમનો શિક્ષક લિટરલી ભીખ માંગતો હોય રસ્તામાં એમ હાલત કરી હતી એની. એ તો પ્રશ્ન પૂછવા માટે આવ્યા હતા જે લોકશાહીમાં એમનો અધિકાર છે. એ શિક્ષણ મંત્રીને મળવા આવ્યા હતા, રજૂઆત કરવા માટે આવ્યા હતા જે એમનો હક છે. અને છતાંય એમની સાથે એ રીતે વર્તન કરવામાં આવ્યું જાણે આ દેશના એ સૌથી મોટા ગુનેગાર હોય. આજ દિન સુધી આતંકવાદીઓને પણ આ રીતે પકડ્યા નથી સરકારે. આંદોલન કરવા માટે કોઈ જાય અને તમે એમની સાથે આ રીતે વર્તન કરો તો આટલી જ બધી જે તાકાત છે ગુજરાત પોલીસની એ ત્યારે ક્યાં જતી રહે છે જ્યારે કોઈ પણ બુટલેગર તમને ગમે ત્યારે મારીને જતો રહે છે?
તમારા સાથી કર્મચારીઓને બુટલેગર મારીને જતો હોય છે ત્યારે પોલીસ તો બકરી જેવી બે બનીને અંદર બેસી જાય છે, ત્યારે તો હિંમત ઉપડતી નથી. પોલીસના કર્મચારીઓએ કેમ ભૂલી ગયા કે બે વર્ષ પહેલા એ લોકો પણ તો રસ્તા પર હતા, એમને કોઈએ ઘસડીને માર્યા હોત તો? તમે પણ તો તમારા પગાર માટે ઉતર્યા હતા, તમે પણ તો શેની માંગ કરતા હતા? મારો ગ્રેડ પે વધારો. ત્યારે જો ગુજરાતે એવું કહ્યું હોત તો કોન્સ્ટેબલ તો હોય જ છે ચોર ને ભ્રષ્ટાચારી ને બહુ જ ખરાબ ને એનો તો પગાર વધવો જ ના જોઈએ, એમને તો પગાર આપવો જ ના જોઈએ, ઉપરથી એમણે સરકારને પૈસા આપવા જોઈએ કેમ કે એમને એ કામ આપે છે, કેમ કે કોન્સ્ટેબલ પણ તો કરે છે. ગામમાં તલાટી અને પોલીસ સ્ટેશનમાં કોન્સ્ટેબલ, આ બંનેનો ક્યાં તોડ જ હોય છે જબરદસ્ત. રૂપિયા તમે તો જબરદસ્ત કમાઓ છો. તમારા ઘણા બધા સાથી એવા હશે કે જેણે કરોડોના બંગલા બાંધ્યા, તો વીસ હજાર રૂપિયાના પગારમાં કરોડોના બંગલા કેમ ના બન્યા? આ પ્રશ્ન પૂછીને ગુજરાત રાજ્યની પોલીસને કોઈએ જનરલાઇઝ નહોતી કરી કે એક ત્રાજવે નહોતા તોલ્યા. ગુજરાતની પોલીસ જ્યારે લડતી હતી ત્યારે એની સાથે ખભેથી ખભો મિલાવીને મોટાભાગના નાગરિકો સાથે ઊભા હતા, એમને ગ્રેડ પે મળ્યો, એમનો પગાર વધ્યો. અને તમે આ લોકોને આ રીતે રસડીને લઈ જશો કેમ કે તમને ઉપરથી સરકારી ફરમાન અને આદેશ આવ્યો છે? તો એટલી કરોડ પણ બચી નથી તમે કે તમે એક્સ્ટ્રા અત્યાચાર ન કરો, તમે એમને પકડો, આદેશનું પાલન કરો. પણ જે રીતે એક છોકરાને ગોળ ગોળ ફેરવવામાં આવ્યો છે, એ છોકરાને ફ્રેક્ચર થયું છે આની પહેલા આની પહેલા લગભગ એક વર્ષ પહેલા જ્યારે એ લોકો જ્ઞાન સહાયક માટે ગાંધીનગરના રસ્તા પર ઉતર્યા ત્યારે પોલીસે માર્યું અને પોલીસે માર્યું તો એ છોકરાને ફ્રેક્ચર થયું. એ ફ્રેક્ચરવાળા હાથે આજે ફરીથી એને ગોળ ગોળ ફેરવ્યો. એની માનસિક પીડા, કેમ કે એના બાળકો પણ જે જે શાળામાં એ લોકો ભણાવતા હશે એ બાળકો પણ તો એમને જોઈ રહ્યા છે. એ આના પછી શાળામાં ભણાવવા જશે ત્યારે એ બાળકો એમની પાસેથી શું શીખ લેવાના છે? કશું કર્યા વગર હારીને આવી ગયા મારા સાહેબો, એમ બહેનો અને સાહેબો. તો આ રીતની એક વ્યવસ્થા તમે પેદા કરીને ઉપરથી છોકરાઓને એટલું માર્યા કે ભયાનક પરિસ્થિતિમાં છે. તમે જુઓ એ દ્રશ્યોને, એટલે એટલા માટે જુઓ, તમારે કોઈ લેવા દેવા હોય કે ન હોય આ વ્યવસ્થા સાથે તોય જુઓ, કેમ કે રાજ્ય ભણશે નહીં તો તમને સારું રાજ્ય મળવાનું નથી. જ્યાં ભણવા ગણવાની જ કોઈ વ્યવસ્થા નથી, તમે એવું માનશો કે ભાઈ એ તો છોકરા છોટાઉદેપુરમાં નથી ભણતા ને અમદાવાદમાં તો અમે ભણાવી દઈશું, તો એવું નથી. એ પણ આ રાજ્યનો હિસ્સો છે. ત્યાં સમસ્યાઓ ખરાબ થાય છે અને ત્યાં બીજું કોઈ પ્રશ્ન આવે છે તો એ સમસ્યાની આગ તો અહીંયા આવવાની છે, તમે બાકી નથી રહેવાના. એટલે આ સમસ્યા મારી નથી એવું માનીને આપણે જે છોડવાની ટેવ પડી ગઈ છે એ બધું બાજુ પર મૂકીને તમે એ જુઓ દ્રશ્યો જે આજે ગાંધીનગરના રસ્તા પર જોવા મળ્યા અને જે આ રાજ્યની શરમ છે.
ચેતનભાઈ, આટલા સમયથી આંદોલન કરો છો, કેમ સાંભળવા?
અમને અત્યાર સુધી સત્તા કુબેર ડિંડોર દ્વારા કોઈ પણ પ્રકારનો જવાબ અમને.
સાહેબ, મને ફ્રેક્ચર છે, ફ્રેક્ચર છે.
તું ઓળખે છો ને? તું તું ઓળખે છો ને?
બેન, અમારો મીડિયા સુધી, સરકાર સુધી આ વાત પહોંચાડો.
છોડ દે.
થાકી ગયા મને મરવા.
મુઠ્ઠી ખોલો, મુઠ્ઠી ખોલો.
સાહેબ, અમને બચાવો, બચાવો, બચાવો! આ મૂંગી બેરી બોબડી અંધ બન ગયેલી, મને બચાવો.
બેટી પઢાઓની વાત કરે છે આ લોકો અને પછી બેટીઓને રસ્તા પર ઘસડે. અમે સતત એક વર્ષથી રજૂઆત કરીએ છીએ તોય અમારી વાત સાંભળવા નથી આવતી. પંદર જૂનનો વાયદો આપ્યો તો શિક્ષણ મંત્રીએ.
શિક્ષા એટલા માટે પણ મહત્વની છે કેમ કે આપણે જે મૂળ આપણા મૂળ સિદ્ધાંતોની જે શરૂઆતમાં અથવા શરૂઆતમાં જે ગાર્ગી, લોપામુદ્રા, મૈત્રેયીની વાત કરી, તમારી આજુબાજુના બાળકોને પૂછજો, એમને નહીં ખબર હોય કોણ છે. શિક્ષા, શિક્ષકોની ભણાવવાની રીત, ઘણું બધું છે જે થોડા વર્ષોમાં ખાસ્સું બદલાઈ ગયું છે. થોડા એટલે વીસ પચીસ વર્ષમાં આખું બદલાઈ ગયું છે. એટલે આ આ પેઢી બદલાઈ રહી છે કે સમાજ બદલાઈ રહ્યો છે, વાત સાચી છે, પણ આપણે હવે એક એવા વળાંક પર આવીને ઊભા છીએ જ્યાં આપણે એ જવાબ આપવાનો છે કે આપણે ત્યાં આટલું બધું શું કામ એક સાથે બદલાઈ ગયું ને અચાનક આટલું પરિવર્તન કેમ આવ્યું? આપણે એને ડેફિનેટલી વિકાસ કહીશું, પણ વિકાસને જોવાનો એકમાત્ર દ્રષ્ટિકોણ તો એ નથી. બીજા એક સમાચાર પણ છે જે આ કદાચ આજના દિવસના ખૂબ મોટા અને મહત્વના સમાચાર હોવા જોઈએ. નેસ્લે નામની કંપની છે જે મેગી બનાવે છે અને મેગીનું નામ તો તમે ડેફિનેટલી સાંભળ્યું હશે. હવે મેગીએ કેટલું વેચાણ કર્યું ભારતમાં, તો ભારત મેગી માટે સૌથી મોટું માર્કેટ બન્યું છે. ભારત એમ પણ સૌથી મોટું બજાર બનવાની ક્ષમતા ધરાવે છે, પણ મેગીએ એક વર્ષમાં છસો કરોડ મેગીના પેકેટ વેચ્યા છે. છસો કરોડ મેગીના પેકેટ એટલે કેટલા કરોડો લોકો. એટલે મને એવું લાગે છે કે છેવાડામાં, એકદમ છેવાડાનું ગામ કે જ્યાં વીજળી, પાણી, સડક નહીં પહોંચ્યા હોય ત્યાં મેગી પહોંચી ગઈ છે. કશું જ નહીં પહોંચ્યું હોય પણ ત્યાં મેગી પહોંચી ગઈ છે. હવે સરપ્રાઇઝિંગલી તમે શીરો બનાવો કે મેગી બનાવો, સમય સરખો લાગે છે. એટલે મેગીને તમે સમય બચાવવાની વાત સાથે તો જોડી નથી શકતા. એમણે એડવર્ટાઇઝમેન્ટ એ રીતે કરી, તમારા માનસમાં ભરવામાં એવી રીતે આવ્યું કે બે બે મિનિટમાં મેગી બને જ નહીં. હું પણ બનાવું છું, ઘણા બધી વાર બનાવેલી છે મેં. અને પછી જેમ જેમ સમજ આવીને એનું કન્ટેન્ટ સમજતા થયા, એમ પહેલાં જે અઠવાડિયામાં એકવાર ખાતા હતા એ મહિનામાં ને પછી છ મહિને ને પછી વર્ષે એમ પહોંચી રહ્યા છીએ. એટલે હું મેગી નથી ખાતી અથવા બિલકુલ ઓછી ખાઉં છું એનો એટલા માટે હું એવું નથી, હું એન્ટી મેગી નથી. જે રીતે આપણે કંઈ પણ વાત કરીએ એટલે સીધા તમે એન્ટી આ છો, એન્ટી આ છો, એ જે લગાવવાના થપ્પા છે. પણ એનાથી વિશેષ પ્રશ્ન એ છે કે હું મારા બાળક માટે જ્યારે સવારે શીરો બનાવું છું તો મને એક્ઝેક્ટલી એટલો સમય લાગે છે જેટલો મને મેગી બનાવવામાં સમય લાગે છે, અને છતાંય હું શીરો નથી બનાવતી અને મેગી મારા છોકરાને ખવડાવું છું, તો એનો મતલબ કે કંઈક પ્રોબ્લેમ આવ્યો છે. એ પ્રોબ્લેમ આપણને બધાને દેખાઈ રહ્યો છે. છસો કરોડ મેગીના પેકેટ જો આપણા દેશમાં ખવાઈ રહ્યા છે તો એનો મતલબ કે આપણને ખબર નથી આપણે કેટલી બીમારીઓને નોતરી રહ્યા છીએ. આપણી સામે, આપણી આંખોની સામે એ બીમારીઓ છે. આપણી પેઢી એટલી બીમારીઓનો સામનો કરી રહી છે તો આવનારી પેઢીની પાસે કેટલું હશે? એટલે કેન્સર તો ત્યાં તાવ આવવા જેવું થઈ જશે એ લોકો માટે, મૃત્યુ પણ એ લોકો માટે એટલા સહજ થઈ જવાના છે. તો આપણે જે પેઢી માટે બધું બચાવી રહ્યા છીએ કે ભાઈ મારી આવનારી પેઢી માટે ઘર બનાવવા છે અને બંગલો બનાવવા છે, ગાડી જોઈએ છે અને એફડી કરીએ છીએ અને શેર માર્કેટમાં રોકાણ કરીએ છીએ, એને આપણે વારસામાં કેન્સર પણ આપીએ છીએ.
એને આપણે વારસામાં આપણી મૂળભૂત વાતોથી બહુ દૂર લઈ જઈ રહ્યા છીએ. એટલે હોળીમાં ઓરૈયા બનાવતા કોઈને નથી શીખવ્યું પેલું છાણ લઈને. હવે તો છોકરાઓને છાણ જોઈને ચીડ થાય છે. એટલે અઢળક સમસ્યાઓ આપણી આજુબાજુ ઘેરાઈ રહી છે અને એનું મૂળ રૂપ આપણને જો ક્યાંય લઈને જતું હોય તો એ મા બાપોની પાસે સમય નથી રહ્યો અને જે શિક્ષકો ભણાવે છે એ શિક્ષકો તમે પ્રાઇવેટ સ્કૂલ સાથે કમ્પેર કરી રહ્યા છો. હવે જે લોકો ટેટ ટાટ પાસ ન થાય મોટાભાગે એ જ પ્રાઇવેટ સ્કૂલમાં ભણાવે છે, સિવાય કે કાં તો બહુ જ મોંઘી પ્રાઇવેટ સ્કૂલ હોય. તો હવે તમે એ બાળકો જે જે એજ્યુકેશન એને મળી રહ્યું છે એની સાથે તમે કમ્પેર સરખામણી કરી નહીં શકો. શિક્ષકનો મૂળ હેતુ, શિક્ષણનો મૂળ હેતુ બહુ બધાથી આપણે બહુ દૂર આવી ગયા છીએ. અને એટલે દૂર આવ્યા પછી છસો કરોડ મેગીના પેકેટ ગળાચ કરીને ખાઈ ગયા પછી આપણે વાતો કરીએ છીએ સાંસ્કૃતિક રાષ્ટ્રવાદની. આપણે દંભ કરીએ છીએ નર્યો. આપણે એવું કહીએ છીએ કે અમે ભારતને વિશ્વગુરુ બનાવીશું છસો કરોડ મેગીના પેકેટ ખાધા પછી. આપણે કહીએ છીએ કે આપણે દુનિયાને રાહ શીખવીશું છસો કરોડ મેગીના પેકેટ ખાધા પછી. એટલે પેટમાં આપણે એ ખાઈ રહ્યા છીએ જે મોટાભાગે આપણી પ્રોડક્ટ જ નથી. એટલે છોકરાએ ખેર ક્યારે મકાઈનું ખેતર જોયું હશે એ ખબર નથી. કોર્નફ્લેક્સ ખાય છે, ચોકોસ ખાય છે છોકરાઓ, પણ આપણી પાસે એ જવાબ નથી કે આપણું બાળક આપણું ધાન કેમ નથી ખાતું, કેમ કે આપણે એને ખવડાવતા નથી. એટલે હમણાં જ હમણાં ગામડે ગઈ ત્યારે સવાલ હતો કે બાવટો ને બંટી ને રાગી તો હજી તોય મળે છે ને થોડી ફેશનમાં છે, પણ એ સિવાય ઘણું બધું છે કે જે સાવ લુપ્ત થઈ ગયું છે. અને લુપ્ત થતા જે ધાન હતા એના માટે આપણે મિલેટ યર ઉજવીએ છીએ, પણ એ મિલેટ્સ કાં તો એકદમ ગરીબ માણસ છે મજબૂરીમાં ખાઈ રહ્યો છે ને કાં તો બહુ જ મોંઘા ભાવે ખરીદીને ઉપરના અમીર માણસો ખાઈ રહ્યા છે. મિડલ ક્લાસ તો છસો કરોડ મેગીના પેકેટ ખાઈ રહ્યો છે, એને ભૂખ લાગે ત્યારે એની પાસે રસ્તો નથી રહેતો. એના બહુ જ બધામાં એનાથી આગળ એક સમાચાર પર લઈ જાઉં, જે સમાચાર નથી, ઇનફેક્ટ અનુભવ છે આજના દિવસનો. આજે એક ભાઈ જેમનું નામ ડાભી રમણભાઈ હીરાભાઈ છે, દેલોચ ગામ મોરવા હડફમાં આવ્યું છે. મોરવા હડફ પંચમહાલ જિલ્લામાં આવેલું છે, સાવ અંતરિયાળ વિસ્તાર છે, જાંબુઘોડાની આજુબાજુનો વિસ્તાર. એ ત્યાંથી JAMAWATની ઓફિસ આવ્યા. એ આની પહેલા બે વાર અમદાવાદ આવીને ગયા હતા, બહુ બિલકુલ ભણેલા નથી ખાસ. બે વાર અમદાવાદ આવ્યા, એમને ઓફિસ ન મળી શકી તો એ પાછા ગયા. ત્રીજી વાર શોધતા શોધતા આવ્યા. એ શું કામ શોધતા શોધતા આવ્યા? એમના ગામનો ભ્રષ્ટાચાર કહેવા માટે. ગામની સરપંચની ચૂંટણીમાં લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર થઈ જાય છે. એમની જે એમની શું સમસ્યા છે ફરી ક્યારેક બતાવીશું, પણ પેલી જે છે ને કે નથ્થા કબ મરેગા એમ કરીને જો એવી કોઈ સ્ટોરી જે પકડાઈ જાય સોશિયલ મીડિયામાં તો કદાચ બધા લોકો એની પાછળ પડી જાય, પણ આવા નાના નાના માણસની નાની નાની સ્ટોરી ક્યારેય નથી બતાવી શકાતી, કેમ કે આપણે મોટી સમસ્યાઓની ચિંતામાં લાગેલા છીએ. એ કઈ મોટી સમસ્યાઓ એ ક્યારેય સમજાયું નથી, કેમ કે દરેક ગામમાં આ સમસ્યા ઊભી થઈ ગઈ છે. દરેક ગામમાં ગામના લેવલ પર જે ભ્રષ્ટાચાર થાય છે, એટલે અમારા ડ્રાઈવર છે અમારી સાથે જે આવે છે, એમણે અમને કહ્યું કે એમના ગામમાં પેલી લીઝના એટલો બધો કરપ્શન ને ભ્રષ્ટાચાર ચાલે છે, ગેરકાયદેસર જે પરમિશન હોય એનાથી વધારે ખનન કરી દેવાનું, અને પંચાયતનો જે સભ્ય હોય એ એક સભ્યને વીસ હજાર રૂપિયા મળી જાય, સરપંચને વધારે મળે મહિનાના.
એવા એમને વરસ ના મળે. ગામડામાં મોટા ભાગે એટલા ખર્ચા નથી હોતા, સિવાય કે હવે પેલા મેગીના ખર્ચા વધ્યા છે એના સિવાય. તો આટલી હદ સુધી જે ગામડાના લેવલ પર કરપ્શન પહોંચ્યું છે કે ગામનો માણસ પણ એ જ્યારે સરકારી શાળામાં જાય છે તો એને શિક્ષક બનવું છે તો પૈસા આપવાના છે, એને કોઈ પણ નોકરી તલાટી બનવું છે પૈસા આપવાના છે, પૈસા આપીને જે તલાટી બનીને ગામમાં જાય છે એ ગામવાળા પાસેથી પૈસા લે છે. એટલે આપણે સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ કેટલો લાવી શક્યા એ મને ખબર નથી, પણ આપણે ભ્રષ્ટાચારી રાષ્ટ્ર ડેફિનેટલી બનાવી રહ્યા છીએ. આપણી પાસે નૈતિક જવાબ નથી કે આપણે આપણા રાષ્ટ્રના ચરિત્રનું જે ઘડતર કરવું જોઈએ, બધાનું એક કેરેક્ટર હોય, એવી રીતે આપણી પાસે એ જવાબ છે કે અમેરિકાના લોકો શું કામ એવું કહે છે કે એશિયન અમારું કલ્ચર બગાડી રહ્યા છે. મૂળ અમેરિકાના લોકો સાથે વાત કરીએ તો એ લોકો કહે છે એ લોકો અમારી સિસ્ટમમાં કરપ્શન ઘુસાડી રહ્યા છે. તો ભારત, પાકિસ્તાન સહિતના દેશોની આ રીતે ગણતરી થાય છે. આપણે તો ગણતરી નેધરલેન્ડ કે ફિનલેન્ડ જેવા દેશો સાથે પણ કરવી જોઈએ. હું પગાર જોઈ રહી હતી શિક્ષકોના, ન્યૂઝીલેન્ડમાં ઓછામાં ઓછો ચાર લાખ અથવા એટલીસ્ટ સાત લાખ રૂપિયા સુધીનો પગાર હોય છે એમનો મહિનાનો. યુએસએમાં પણ મહિનાની એવરેજ એમની એવરેજ એટલીસ્ટ ત્રણ લાખ સેલેરી હોય છે. અને એની સરખામણી આપણે જોવા જઈએ તો તમે જ્યારે અહીંયા જ્ઞાન સહાયકને મૂકી રહ્યા છો, આપણે તમે જરૂર બહુ જલ્દી માપદંડો બદલી દો છો. ઈચ્છા થાય ત્યારે પાકિસ્તાન સાથે સરખામણી કરી લેવાની, ઈચ્છા થાય ત્યારે યુએસએ સાથે કરી લેવાની. આપણે કોઈની સરખામણીમાં શું કામ કરી રહ્યા છીએ જ્યારે આપણી પાસે જૂના એટલા બધા આદર્શો અને ઉદાહરણો છે? આપણે પોતાની જાતને ચાણક્યની પરંપરાના વાહકો કહીએ અને પછી આપણી પાસે આપણે શિક્ષકોની ભરતી જ ન કરીએ. બીજું કે જ્યારે કોઈ પણ એ કરપ્શનની વાત હોય, નોકરીની વાત હોય, કોઈ પણ વ્યક્તિ જ્યારે રસ્તા પર ન્યાય માંગવા માટે આવે છે ત્યારે બધા મારે છે. યુપીમાં આ દ્રશ્યો સામે આવ્યા, રાજસ્થાનમાંથી પણ આ સામે આવ્યું હતું. રાજસ્થાનના છોકરા તો ગુજરાતની ચૂંટણી વખતે અશોક ગેહલોતને બાકીના નેતાઓને, રઘુ શર્મા, એમને શોધતા શોધતા રાજસ્થાનથી ચાલતા ચાલતા ગુજરાત કોંગ્રેસની ઓફિસ આવ્યા હતા. પંજાબમાં પણ આ જોવા મળ્યું હતું. એટલે સરકારો બદલાઈ જાય પણ તોય એ ચરિત્રોમાં ફરક નથી પડતા. આ આખું એનાલિસિસ, આ કહેવાની માત્ર આનો ઉદ્દેશ્ય માત્ર એટલો છે કે તમે એટલું યાદ રાખજો કે ચહેરાઓ બદલવાથી કોઈના ચરિત્રો નથી બદલાયા. એ ચરિત્રો તો જ બદલાશે જો આપણે આપણા ચરિત્ર માટે કામ કરવાની શરૂઆત કરીશું. અને એટલા જ માટે તમે આને અમારી મુહિમ સમજો, અમારી અરજ સમજો, અમારો એક પ્રયત્ન સમજો. એ માત્ર એટલો છે કે તમે ઘેટા ન બનતા, નાગરિક બનજો. નેતાઓ એવું ઈચ્છા ઈચ્છે છે, અધિકારીઓ એવું ઈચ્છે છે કે તમે ઘેટા બનો, તમે જ્ઞાન સહાયક માટે ચૂપ રહી જાઓ, તમે ટીઆરપી ઝોન માટે ચૂપ રહી જાઓ, તમે ગામના ભ્રષ્ટાચાર માટે ચૂપ રહી જાઓ. એક ડાભી રમણભાઈ જેમને કશી જ ખબર નથી, એ ત્રણ વાર આંટો માર્યા પછી પણ આશા સાથે શોધતા શોધતા અમદાવાદ અમદાવાદ પહોંચી શકે છે. તમે તો કંઈ પણ કરી શકો છો, કેમ કે તમારા હાથમાં મોબાઈલ છે અને તમારી પાસે ઇન્ટરનેટ છે. એટલે આપણે ઇન્ટરનેટનો ઉપયોગ બહુ બધી રીતે કરી શકીએ છીએ. નાગરિક બનવામાં કરીએ એવી અપેક્ષા સાથે નમસ્કાર.